3 દિવસમાં નવા ફિક્સ દાંતની પદ્ધતિ વિશે આજે જાણીએ ડોક્ટર ભરત અગ્રાવત પાસેથી. શું મોઢામાં દાંત પડી ગયા છે? ડેન્ચર અથવા ચોકઠું ઢીલું પડે છે? હવે આ સમસ્યાનો તાત્કાલિક અને કાયમી ઉપાય ડોક્ટર ભરત અગ્રાવત પાસેથી જાણીએ. ડોક્ટર ભરત અગ્રાવત 3 દિવસમાં નવા ફિક્સ કરવાના ક્રાંતિકારી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ પ્રોસિજર સાથે આવ્યા છે, જે સ્થાનિક અને એનેસ્થેસિયા હેઠળ પીડારહિત, સુરક્ષિત છે. આ નવી પદ્ધતિમાં કોમ્પ્યુટરાઇઝ ગાઈડન્સ એઆઈ ડેન્ટલ ઇમ્પ્લાન્ટની સર્જરીનો ઉપયોગ થાય છે, જેમાં કોઈપણ જાતનો કાપો કે ટાંકા મૂકવામાં આવતા નથી અને હિલિંગ સમય ઘણો ઘટી જાય છે. તેના દ્વારા ઓછા સમય અને વધુ ચોકસાઈ સાથે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ મૂકવામાં આવે છે, જે આ 3 દિવસમાં તાત્કાલિક કામ કરવા લાયક અને કુદરતી દાંત જેવી મજબૂત સાથે ફિક્સ થઈ જાય છે. ડૉક્ટર ભરત અગ્રવાલની 3 દિવસમાં ફિક્સ દાંત પદ્ધતિ વિશે જાણીએ તો 3 દિવસમાં નવા દાંત ફિક્સ કરવા, 3D CBCT scan અને એઆઈ આધારિત digital treatment planning, flapless surgery, કોઈ કાપો કે ટાંકા નહીં, ઓલ ઓન ફોર બેસલ ઝાયગોમેટિક જેવા આધુનિક ઇમ્પ્લાન્ટ વિકલ્પ સાથે હાડકાની કમીને ધ્યાનમાં લઈને બોન ગ્રાફ્ટિંગ વિના સારવાર શક્ય છે. માત્ર 2થી 3 મુલાકાતમાં સમગ્ર પ્રોસિજર પૂર્ણ કરવામાં આવે છે. ડૉક્ટર ભરત અગ્રવાલ એ 30 વર્ષના અનુભવી ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન છે, જે ન્યૂયોર્ક યુનિવર્સિટી, હાર્વર્ડ જેવી વિશ્વસનીય સંસ્થાઓમાં તાલીમ પ્રાપ્ત કરી ચૂક્યા છે. તેઓ ભારતના pioneer dental implant tourism service પ્રદાન કરે છે અને વધુમાં વધુ દર્દીઓને ઝડપથી અને સલામત ઉપચાર પૂરું પાડવાના માટે એઆઈ અને 3D ટેકનોલોજીનો ઉપયોગ પણ કરવામાં આવે છે.
હાલો, હું ડૉક્ટર ભરત અગ્રવાલ, ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન, છેલ્લા 30 વર્ષ ત્યાં અમદાવાદમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ સર્જન તરીકે પ્રેક્ટિસ કરું. ફિક્સ દાંતમાં 3 દિવસમાં કોણ યોગ્ય ઉમેદવાર છે કે જેને ભાઈ ફોલ્ડિંગ ચોકઠું હોય આ રીતે, જેને કોઈને દાંત ન હોય, આ રીતે ફોલ્ડિંગ લૂઝ ડેન્ચર હોય કે જે ડેન્ચર એમને પેશન્ટને રહેતું ન હોય, અચ્છા, જેને ઝડપી અને સ્થિર લાંબા ગાળાનો ઉપાય કે ભાઈ આ રીતે એક દાંત જેને કરવાનો હોય રિપ્લેસમાં, તો એ લોકો આમાં કેન્ડિડેટ છે. ઘણા લોકો ફોરેનથી આવતા કે ભાઈ એને હાડકાનું હોય જ નહીં, તો ત્યાં એ એમને મોંઘું પડે અને ઘણી વખત ત્યાં મેસી સર્જરી, બોન ગ્રાફ્ટિંગને ન થતું. એ આપણે અહીંયા અનુભવના આધારે, કારણ કે હું પોતે ન્યુયોર્ક યુનિવર્સિટી, હાર્વર્ડ યુનિવર્સિટી અને બફેલો યુનિવર્સિટીનો ડિપ્લોમા.
સ્પેશિયલી જે same day implant, fix teeth in a day જે એમાં હું કરું છું, એમાં અમે એક્ટિવ ઇમ્પ્લાન્ટ યુઝ કરતા હોઈએ છીએ કે જે એક આપણે તમને સિમ્પલ ભાષામાં કહું તો દિવાલમાં કે વુડનમાં એન્કર ફાસ્ટનર તરીકે કેવી ડિવાઇસ હોય છે કે જે આમ લોક કરે, એવી રીતે એક એક્ટિવ ઇમ્પ્લાન્ટ આવતું હોય છે, જે યુએસ એફડીએ અને ઇન્ટરનેશનલ પ્રોટોકોલ પ્રમાણે અને સ્ટાન્ડર્ડ પ્રમાણેનું મટીરિયલ યુઝ થતું હોય છે. આઈડિયલી બધા કેસમાં જરૂર હોતી નથી, પણ માનો કે આપણે સેમ ડે ઇમ્પ્લાન્ટ આમ રિમૂવ, દાંત રિમૂવ કર્યા અને ત્યાં આપણે ઇમ્પ્લાન્ટ નાખી દઈએ. હવે એક પ્રોટોકોલ હોય છે કે ભાઈ, 45 ઉપરનો ટોર્ક આવતો હોય, એમ ટાઈટ કરીએ તો આપણે દાંતમાં લગાવી શકીએ અને જે અંદર જે ગેપ હોય છે આ રીતે, એમાં જમ્પિંગ ગેપ્સમાં બોન ગ્રાફ્ટ ભરી દેવાતું હોય છે, જે 3 મહિનામાં હાડકું બની જતું હોય છે. હવે માનો કે 3 દિવસની સર્જરીના વિવિધ તબક્કાઓ શું છે? દિવસ માટે જે અમારી પાસે પેશન્ટ આવતા હોય છે, માનો કે ફોરેનના પેશન્ટ, યુએસના છે, યુકેના છે કે આપણા આઉટ ઓફ અમદાવાદના હોય, બેંગ્લોરથી આવતા હોય, દુબઈથી આવતા હોય કે કોઈ બી પેશન્ટ આવતા હોય, તો પહેલાં અમે ફર્સ્ટ ડે આવે એટલે અમે એનું કન્સલ્ટેશન કરતા હોઈએ છીએ. પછી એનો સીબીસીટી એક્સરે કરાવતા હોઈએ છીએ. સીબીસીટી એક્સરે પછી ડૉક્ટર કર્તવ્ય કસ્ટમાઇઝ એઆઈ સર્જિકલ ટેન્ટ બનાવે છે કે જેને કારણે નો સ્યુચર, નો ઇન્સિઝન, કશું જ પ્રકારનું બ્લડલેસ, પેનલેસ અમે સર્જરી કરતા હોઈએ છીએ. જે માનો કે અમે આજે આ જે ઇમ્પ્લાન્ટ છે ઓલ ઓન ફોર કહેવાય છે, જેમાં ચાર ઇમ્પ્લાન્ટ ઉપર ફિક્સ દાંત અમે લગાવતા હોઈએ છીએ. તો ટોટલી પેઇનલેસ પ્રોસિજર 30 મિનિટમાં કમ્પ્લીટ થતી હોય છે. પછી અમે લેબ ઉપર આ રીતે ઇમ્પ્રેશન લઈ અને અમે લેબોરેટરીમાં ફેબ્રિકેટ કરવા મોકલી દેતા હોઈએ છીએ. બીજે દિવસે આ રીતે ટેમ્પો ડેન્ચર આવે છે, જેને અમે ટ્રાયલ કરી અને આ રીતે ફિક્સ દાંત લગાવી દેતા હોય છે ત્રીજે દિવસે. આ 3 દિવસની પ્રોસિજર. 3 દિવસમાં પેશન્ટ ખાઈ શકે, પી શકે, ફરી શકે, પોતાના રિલેટિવને મળવા જઈ શકે. સવારે 1 કલાક અને સાંજે અડધી કલાક આવવાનું. મારી 30 વર્ષની પ્રેક્ટિસમાં 25-25 વર્ષ સુધી તો પેશન્ટને કોઈ તકલીફ થઈ નથી. લાઈફ લોંગ સોલ્યુશન છે જે આ રીતે દાંત લાગી જાય. ખાલી પેશન્ટે ઓરલ હાઇજીન મેન્ટેન કરવું જોઈએ. જેમ આપણે કેમ કારમાં 5000 કિલોમીટર ઓઇલ બદલીએ, 10,000 કિલોમીટર સર્વિસ કરાવતા હોઈએ, એની જેમ આમાં તમારે મોર્નિંગ અને નાઇટ બે ટાઈમ વ્યવસ્થિત બ્રશ કરવું જોઈએ અને ઓરલ હાઇજીન મેન્ટેન કરો તો મારા યુટ્યુબમાં વિડીયો પણ છે, આપ જોઈ શકો છો કે આજની તારીખે પેશન્ટ હેપી છે. આ ફિક્સ કરાવવા સલામત 100% છે. કઈ રીતે કે આ જે ટેકનોલોજી છે, ટાઈમલી ટેસ્ટેડ ટિટેનિયમ ધાતુમાંથી આ ઇમ્પ્લાન્ટ બનતા હોય છે, જે એક વખત હીલ થઈ જાય પછી આપણા શરીરનો એક પાર્ટ જ થઈ જાય છે.
અને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં, કોઈ ઇન્ફેક્શન નહીં. તમારા નેચરલ ટૂથ જેટલું જ વર્ક આપે છે ઇમ્પ્લાન્ટ. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ તમારે ડેન્ટલ રૂટ કહી શકો એને. હા, why choose Doctor Bharat Agravat? બહુ ગુડ ક્વેશ્ચન, કે આજે બધા લોકો ડેન્ટલ ઇમ્પ્લાન્ટ લખી શકે છે કે બધા લોકો અમે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ કરીએ, પણ કયો કેસ છે, કઈ રીતના જો બોન છે અને કયું ત્યાં લાગશે. આજે છ જણને મુસાફરીમાં જવું હોય તો કેટલા કિલોમીટરની મુસાફરી કરવાની છે એ પ્રમાણે તમે ગાડી ચૂઝ કરો, બરાબર છે? એ રીતે પેશન્ટના મોઢામાં કેટલા દાંત હાજર છે, અવેલેબલ છે, કેટલું બોન છે, પેશન્ટની જો બોનની કન્ડિશન કેવી છે, કેટલું મોટું છે, એ પ્રમાણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ નક્કી થતું હોય છે. એવું નહીં કે ભાઈ થિયરી છે, થિયરી ખાલી જોવા માટે ને જાણવા માટે ને સમજવા માટે હોય છે. પ્રેક્ટિકલી એપ્રોચ જેને કહેવાય કે ભાઈ પેશન્ટને ખાધા પછી ખાવા પીવામાં, અમારા પેશન્ટના રિવ્યુ તમે જોઈ શકો છો કે હું ડેન્ટલ ઇમ્પ્લાન્ટ ઓલ ઓન 4, આ ઓલ ઓન 6 છે, ઓલ ઓન ફિક્સ છે, ટીથ અને 5 ડેઝ કે ટીથ અને 3 ડેઝ, જેને ઘણા લોકો fix teeth in 72 hours કહે છે. હું પોતે મારા ક્લિનિકમાં એમને નાસ્તો અને ખવડાવીને મોકલું છું. ગુટકા ન ખાવાને કારણે ડેન્ટલ ટ્રીટમેન્ટ થઈ શકે. દાખલા તરીકે રૂટ કેનાલ હોય કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ હોય, એનું મારી પાસે સ્પેશિયલ એક પ્રોટોકોલ છે અને હું surgery within a 1 hour root canal કે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ અમે ફિટ કરી શકીએ.
હેલો, મારું નામ ડૉક્ટર કર્તવ્ય અગ્રવાલ. માત્ર 3 દિવસ કે 72 અવર્સમાં દાંત ફિક્સ કરાવવા. જે લોકોને દાંત મિસિંગ હોય કે જે દાંત નથી એ લોકોને ઇસ્યુ થાય છે, માત્ર 3 દિવસ કે 72 અવર્સમાં ડેન્ટલ ઇમ્પ્લાન્ટ થ્રુ એમને ફિક્સ ટીથ કરાવવામાં આપે છે, કે આપણે જે તમે ચોકઠું કહેતા ફિક્સ ટીથ એમને જે હેલ્પ આઉટ કરે, પછી આગળ જમવા કરવામાં, નોર્મલ પ્રોસિજરમાં અને મોઢામાં દાંત આવે. Computer guided AI dental surgery એટલે શું છે? કમ્પ્યુટર ગાઈડેડ એઆઈ સર્જરી એટલે કે જે દાંતમાં એમના આપણે ઇમ્પ્લાન્ટ પ્લેસ કરવાના છે, મોઢામાં જે ઇમ્પ્લાન્ટ જશે, એ અત્યારે આધુનિક ટેકનિક્સથી with A help of AI, એઆઈના મદદથી આપણે પ્લાનિંગ કરવામાં આવે પ્રોપર અને પ્રોપર એની એઆઈ પ્લાનિંગથી સર્જરી કરવામાં આવે તો પ્રોપર જે છે એ મોઢામાં એમને ફિટિંગ થાય. જે જૂના ઢીલા ડેન્ચર હોય કે જે ડેન્ચર લોકોને ખસડી જતા હોય, નીકળી જતા હોય, મોઢામાં છાલા પડે, મોઢામાં ના રહેતા હોય, એના માટે આપણે ડેન્ટલ ઇમ્પ્લાન્ટ યુઝ કરીએ એટલે શું થાય કે એ એમના જે સ્ટ્રક્ચર હોય મોઢાના અકોર્ડિંગ એમને પછી ચોકઠું ઉપર બેસાડવામાં આવે ઇમ્પ્લાન્ટ પર, એના જે કહીએ કે એમને જે નીકળી જાય એ બધા ઇશ્યુઝ છે, એ એમને ઇશ્યુઝ ઓછા થઈ જાય અને ત્યાં સ્ટેબલ રહે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ એક તમારા જે અંદર દાંતમાં, આપણે મોઢામાં તમારા બોન છે એની અંદર પ્લેસ કરવામાં આવે. ડેન્ટલ ઇમ્પ્લાન્ટ વધારે સ્ટ્રોંગ અને વધારે કહીએ કે આધુનિક કરતાં રિલાયેબલ એક ટ્રીટમેન્ટ સોલ્યુશન છે, જે દાંત લોકોને મિસિંગ હોય એમાં હેલ્પ આઉટ કરે. ડૉક્ટર ભરત અગ્રવાલની જે 72 અવર્સ જે તમે કહો છો દુખાવેદાર છે કે નોન પેઇનલેસ, એ એક નોન પેઇનલેસ પ્રોસિજર છે અને જ્યારે પણ પેશન્ટ આવે ત્યારે એક એમને એક કમ્ફર્ટથી એક પ્રોપર સોલ્યુશન દેવામાં આવે છે.